નવલા નોરતાનું આજે ચોથું નોરતું, ત્યારે માતાજીની આરાધના માટે વહેલી સવારથી મંદિરોમાં ભક્તો ઉમટી રહ્યા છે. દ્રશ્યો યાત્રાધામ પાવાગઢના છે. મોટી સંખ્યામાં ભક્તો ઉમટતા વહેલી સવારે ચાર વાગ્યાથી મંદિરના દ્વાર ખોલવામાં આવ્યા. ભક્તોના ધસારાને પગલે માચીથી નિજ મંદિર સુધી લાંબી લાઈન જોવા મળી. યાત્રાધામ પાવાગઢના દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે. પાવાગઢના મંદિરે વહેલી સવારથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળી. ખૂબ જ મોટી સંખ્યામાં યાત્રાળુઓ પહોંચ્યા હતા પાવાગઢ મહાકાળી માતાના દર્શને. મોટી સંખ્યામાં ભક્તો ઉમટતા વહેલી સવારે ચાર વાગ્યાથી મંદિરના દ્વાર ખોલવામાં આવ્યા. ભક્તોના ધસારાને પગલે માચીથી નિજ મંદિર સુધી લાંબી લાઈન જોવા મળી. યાત્રાધામ પાવાગઢના દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે. પાવાગઢના મંદિરે વહેલી સવારથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળી. ખૂબ જ મોટી સંખ્યામાં યાત્રાળુઓ પહોંચ્યા હતા પાવાગઢ મહાકાળી માતાના દર્શને.